તું એક કામ કર ને, જમવાનું બનાવી નાખ એટલે જમી લઈએ પછી. હમ.
હા, જમી લઈએ. પણ મમ્મી, કેમ આમ ચૂપ બેઠા છો? કંઈ થયું છે?
મમ્મી, શું થયું છે? આવી રીતે મૂંઝાઈને કેમ બેઠા છો? બોલો ને મમ્મી, શું થયું છે?
મમ્મી, કાંઈક તો બોલો, શું થયું છે? અને આ મારા પપ્પા ક્યાં છે? બધું ઠીક તો છે ને?
મમ્મી, રડો છો શું કામ? શું થયું છે? પપ્પાએ કઈ કહ્યું છે તમને?
તારા પપ્પાએ ન કરવાનું કર્યું છે આજે તો.
ના કરવાનું કર્યું છે મતલબ શું થયું? મમ્મી, માંડીને વાત કરો ને તો કંઈક સમજાય અમને લોકોને.
તારા પપ્પા એક દીકરી જેવી ઉંમરની છોકરીને લગ્ન કરીને ઘરમાં લઈ આવ્યા છે.
અરે મમ્મી, પપ્પા લગ્ન કરીને કોઈ છોકરીને ઘરમાં લઈને આવ્યા છે? ક્યાં છે પપ્પા?
એમના રૂમમાં બંને જણા કોફી પીવે છે.
હવે તો છે ને એમને ને નહીં છોડું મમ્મી.
સાંભળ, અરે
હા, આપેલી નવી આવેલી રકેલને ધક્કા મારીને ઘરની બહાર નહીં કાઢું ને ત્યાં સુધી શાંતિથી તો નહીં જ બેસું.
અરે ઉભો રે, ઉભો રે. હમણાં એ પણ ગુસ્સામાં છે ને તું પણ ગુસ્સામાં છે, અને બંને જણા ગુસ્સામાં કઈ નવા જૂની કઈ થઈ જશે.
અરે શું નવા જૂની થવાની છે મમ્મી? હા, નવા જૂની તો મારા બાપે કરી છે. ઘરમાં લાવ્યા છે પેલી રખેલ. હા, અને આમ પણ એ જતી રહેશે ને પછી જુઓ તમે, પછી જુઓ કે પપ્પાને આ ઘરમાં કેવી રીતે રહેવા દઉં છું.
આકાશ, અત્યારે તમે શાંત થઈ જાઓ. આવી રીતે ગરમા ગરમીમાં પપ્પાને કંઈ કહેવું ઠીક નથી. શાંત થઈ જાઓ. અત્યારે નીચે બેસીને પેલા ડિસ્કસ તો કરી લો.
બેસવાનો સમય નથી આ, આજે તો ફેસલો કરવાનો સમય છે. અને કયો બાપ, ક્યાંનો બાપ? બાપ નથી આ, બાપના નામે પાપ છે.
હા પણ અત્યારે
અને છે ને પાપનો નાશ સમયસર કરવો જરૂરી છે. આજે તો આ પાપનો નાશ કરીને જ રહીશ મમ્મી.
હા પણ અત્યારે શાંતિ રાખ. અત્યારે તારા પપ્પા પણ ઘણા ગુસ્સામાં છે, કંઈ પણ થઈ શકે છે, અને તને ખબર છે ને, એ કંઈ પણ કરી શકે છે માણસ.
હા તો શું, હું પણ કંઈ પણ કરી શકું છું.
અરે પણ મારે
અત્યાર સુધી બોલ્યો નથી એનો મતલબ એમ નથી કે એમના હાથ નીચે દબાઈને રહેવાનું આ ઘરમાં મમ્મી.
ખાસ સાંભળ ને બેટા, તારા પપ્પા છે ને તને કંઈ પણ કરી નાખશે ને એ પણ.
તો હું પણ કંઈ પણ કરી નાખીશ ને મમ્મી, હાથ આપ્યા છે ને મને ભગવાને.
તને મારી કસમ છે, બસ કર. હું તને ખોવા નથી માંગતી બેટા, તું સમજ ને. તું દીકરા આ નાના રૂમમાં લઈ જા.
હા મમ્મી.
તમે અહીંયા બેસો, તમારું ધ્યાન રાખજો. ચાલો આકાશ રૂમમાં ચાલો, ચાલો.
યાર, તમે લોકો છો કે.
એ છોકરી, સાંભળ, મારા માટે છે ને ફટાફટ પરાઠા અને બટાકાની સબ્જી બનાવી આપ, ચાલ.
ઓ મેડમ, આ જીભમાં બહુ ખજવાળ આવતી હોય ને તો આ ચૂલો ચાલુ જ છે, જાતે સળગાવો ને કરી લો જે ખાવું હોય તે. હું કઈ તમારી નોકરાની નથી કે અત્યારે ઓર્ડર આપવા આવી ગયા.
શું બોલી તું? હમ? મેડમ, હું તારી સાસુમાં છું, નવી સાસુમાં. એટલે હું જે કંઈ પણ કહું છું ને એ કંઈ પણ બોલ્યા વગર ફટાફટ કરી દેવાનું. હમ?
શું શું કીધું? સાસુમાં? મારી નવી સાસુમાં? My foot. આ મારા સસરા તને ભલે લગ્ન કરીને અહીંયા લાવ્યા, પણ હું તને મારી સાસુમાં ક્યારેય નહીં માનું.
તારે મને સાસુમાં ન બોલવી હોય ને તો કઈ વાંધો નહીં, પણ મારી સાથે તમીઝથી વાત કરવાની. અને સાંભળી લે, આ ઘરની નવી માલકીન હવે હું છું.
આવા સપના જોવાનું બંધ કરી દે. અને આ મારો સસરો એની પત્નીનો નથી થયો, એના દીકરાનો નથી થયો, તો એ તારો શું થવાનો? એટલે હા, તું જો તારી ભલાઈ ઈચ્છતી હોય ને તો આ ઘરમાંથી નીકળી જજે. અને બીજી એક મહત્વની વાત કે આ તે તારી બાપ જેટલી ઉંમરના વ્યક્તિ સાથે લગ્ન કર્યા, તને શરમ નથી આવતી જરાય?
બસ કર છોકરી, તું મને શરમના પાઠ ના શીખવાડીશ. હા, મારે કોની સાથે લગ્ન કરવા અને કોની સાથે નહીં એ તારે મને શીખવાડવાની જરૂર નથી. અને હા, બીજી એક મહત્વની વાત હવે હું તને કહી દઉં, એ સાંભળ. તારા પતિદેવ અને તારા સાસુમાને કહી દેજે કે તમારા ત્રણેયના બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રાખે, કારણ કે હવે આ ઘરમાં મારું આગમન થઈ ગયું છે, એટલે તમારા ત્રણેયની વિદાય તો નક્કી જ છે. સમજી ગઈ વહુરાણી? <laughs>
મમ્મી, આ મારા સસરા અને પેલી નવી આવેલી જુલી ઘરમાં દેખાતા નથી.
શું કહું તને કવિતા, અરે મને તો શરમ આવે છે. આ તારા પપ્પા અને પેલી નફટ બંને હાથમાં હાથ નાખીને બહાર કશે ગયા છે. કોણ જાણે ક્યાં ગયા હશે. કોઈ જાતની શરમ જ નથી બંનેને.
મમ્મી, આ બધું કાંઈ જ ઠીક નથી થઈ રહ્યું અને મારા સસરાએ તો હદ વટાવી છે હવે.
કવિતા બેટા, તને ખબર છે આ ઉંમરે હું કશું જ નથી કરી શકતી. અને જો કાંઈ પણ કહેવા જાઉં છું ને તો સુધીર સીધી મને થપ્પડ મારી દે છે. એટલે મારા હાથમાં કાંઈ નથી. પણ બેટા, એક કામ તું કર, તું અને આકાશ બંને અલગ અલગ રહેવા જતા રહો.
અરે મમ્મી, આ વાત તો મેં આકાશને કરી હતી કે આપણે આ ઘરથી દૂર રહેવા જતા રહીએ અલગ, અને મમ્મી તમને પણ સાથે લઈ જવાની વાત કરી હતી કે આપણે ત્રણેય જતા રહીએ, શાંતિથી રહીશું. પણ હવે આ વાત શક્ય નથી મમ્મી.
શું કામ શક્ય નથી? હું કહું છું ને તને, તું અને આકાશ બંને નોખા થઈ જાઓ, જતા રહો આ ઘરમાંથી.
મમ્મી, તમને ખબર છે, પેલી જુલી છે ને, એ મારા પાસે રસોડામાં આવી હતી અને એણે મારી સાથે પણ ઊંચા અવાજથી વાત કરી. અને એણે જે વાત કરી ને મમ્મી મારી સાથે, એના ઉપરથી મને એવું લાગે છે કે આ ઘર છોડીને જવું આપણા માટે સેફ નથી. કેમ કે મમ્મી, કે એ સ્ત્રી આ ઘરમાં માત્ર ને માત્ર મિલકતની લાલચથી આવી છે આ ઘરમાં. એવું લાગે છે એની વાત પરથી કે મારા પપ્પાએ બધી જ મિલકત એના નામે કરી દીધી હોય કદાચ. એટલે મમ્મી, આપણે આ ઘરમાંથી નથી ક્યાંય જવાનું. આપણે એક જ વાત વિચારવાની છે કે એને આ ઘરમાંથી કઈ રીતે કાઢવી.
જો કવિતા, આવી જ વાત હશે ને તો આજે સુધી સાથે હું બધો ફેસલો કરી લઈશ. પછી ભલે મને મારી નાખતા હોય, વાંધો નહીં, જે થાય. પણ આજે આ વાતની ચોખવટ તો થઈને જ રહેશે. કારણ કે હવે છે ને, હવે પાણી માથા પરથી નીકળી ગયું છે, એટલે હવે સહન કરવાનો કોઈ મતલબ નથી.
પણ મમ્મી, જો જે કંઈ પણ કરો અને મારા સસરા સાથે જે કંઈ પણ વાત કરો એ શાંતિથી વાત કરજો. જો એણે તમારા ઉપર પાછો કંઈક હાથ ઉતારી લીધો ને તો ખોટી મગજમારી વધી જશે, નહીં તો ખબર નહીં શું થશે.
શું થશે એટલે જે થવું એ થાય. હવે તને ગળું દબાઈને મારી નાખું ને એટલો ગુસ્સો આવે છે મને. અરે સાલો પતિ છે કે પનોતી છે કાંઈ નથી સમજાતું. પણ બસ હવે બસ.
હવે કાં તો આ પાર યા પેલે પાર.
અરે મમ્મી, તમે થોડીક શાંતિ રાખો, થોડોક સંયમ રાખો, ધીરજથી કામ લેજો. જો કંઈ પણ આડાઅવળું થઈ ગયું ને તમારા હાથે મમ્મી, તો ખોટે ખોટા આપણે ગુનામાં આવી જશું અને પછી રખડી જશું. ખોટે ખોટા આપણે ક્યાં જશું? એના કરતાં જે કંઈ કરો એ વિચારીને અને શાંતિથી કરજો.
ઓય છોકરી, ઊભી રે. ક્યાં ગયા સુધીર? તારી સાથે જ હતા ને? ક્યાં છે?
સૌથી પહેલા તો હું તને એક વાતની ચોખવટ કરી દઉં કે હું છોકરી નહીં, આ ઘરના માલિક સુધીરની પત્ની છું, એટલે આ ઘરની માલકીન છું. એટલે તારે છે ને મને માનથી બોલાવવાનું, સમજી ગઈ?
માનથી બોલાવું તને હું? હા, સમજી તો તું જા હવે, કારણ કે આ ઘરની માલકીન છે ને હું છું, રહીશ. અને તું આ સપના જોવાના તો બંધ જ કરી દેજે. કાયદેસરની પત્ની છું હું સુધીરની, સમજી ગઈ? એટલે વધારે પડતું છે ને મારી સામે આ જીભ નહીં ચલાવતી.
તારી હિંમત કેવી રીતે થઈ મને થપ્પડ મારવાની? એક વાત યાદ રાખજે, જો હું ધારું ને તો સુધીરને કહીને હમણાં ને હમણાં તને ધક્કા મારીને ઘરની બહાર કાઢી મૂકી શકું છું. એટલે મારી સાથે કઈ મગજમારી નહીં કરતી. અને હજી એક વાત, આજ પછી જો મને થપ્પડ માર્યો છે ને તો સામે બે તમાચા પડી જશે.
લે, આ તારી ઈચ્છા મેં પૂરી કરી દીધી અને બહુ જલ્દી પૂરી કરી દીધી ને. હા, બહુ ઈચ્છા છે ને થપ્પડ મારવાની, તો ખાવાની પણ તૈયારી રાખજે, સમજી ગઈ તું?
તને વારંવાર સમજાવી તોય તું ન સમજી. હવે તું જો, તું, તારો દીકરો ને તારી વહુ, ત્રણેયનો સમય આવી ગયો છે ઉછાળા ભરવાનો. હવે તું જોજે, આજ સાંજ પછી તારા ટાંટિયા આ ઘરમાં નહીં હોય, યાદ રાખજે.
શું વાત છે, આ ઘરમાં ચાર ચાર વ્યક્તિ છે છતાં કોઈ દેખાતું નથી. એટલે ક્યાં મરી ગયા બધા? પાણી લાવો મારા માટે. કવિતા બહુ,
હા પપ્પા, લાવતી જ હતી. હાલો, આજે ઠંડુ જ પાણી લાવી છું પપ્પા.
અચ્છા, તો એ કામ તે આજે બહુ સારું કર્યું, પણ કોઈ વાંધો નહીં. અચ્છા, તો આ વહુરાણી, આ ઘરમાં બીજો કોઈ કેમ કઈ દેખાતો નથી? ક્યાં ગયા છે બધા?
આ આકાશ અને મારા મમ્મી બહાર ગયા છે.
અચ્છા, આકાશ અને તારા મમ્મી એટલે કે તારા સાસુજી બહાર ગયા છે. હા, તો કોઈ વાંધો નહીં. આજે મારું બીજું એક કામ તારે કરવાનું છે. અહીંયા બેસી જા, આ મારા બૂટ ઉતાર અને પગમાંથી મોજા પણ કાઢી આપ. અરે તને કહું છું.
હા હા.
આવ જુલી, આવ. સરસ. મોજા કોણ ઉતારશે? તારો બાપ? જરાક ઝડપ રાખ, ખાવાનું ખાતી નથી. ગુડ.
કેમ વહુરાણી, કાલે તો મારી સામે બહુ પાવર બતાવતી હતી, આજે ક્યાં ગયો તારો પાવર? હા, આજે બતાવ તો, આ મારા પતિની સામે બતાવ તો તારો પાવર. ચાલ એક કામ કર, આજે મારા એટલે કે તારી આ નવી સાસુમાના પગ દબાવી આપ. હું જોઉં છું કે આજે તું કેવી રીતે ના પાડે છે. સોલી નપાવટ, મારી સામે આમ શું આંખો ફાડી ફાડીને જોયા કરે છે? કહ્યું ને પગ દબાવ, દબાવ. ચાલો ચાલો જલ્દી, પેલા ગ્લાસ મૂક સાઈડમાં, બધું કેવું પડે. વહુરાણી ખાધું નથી આજે?
કેમ આજે શેરની ભીગી બલ્લી બની ગઈ? હે? ચાલ આ મૂક, ઊભી થા અને એક કામ કર, બહાર જા, અહીંયા કોર્નર ઉપર છે ને બહુ મસ્ત કાશ્મીરી પુલાવ મળે છે, ત્યાંથી મારા માટે ગરમા ગરમ કાશ્મીરી પુલાવ લઈ આવ. ચાલ જા. કાનપુરમાં હડતાલ છે કઈ?
આ મારા સસરાએ તો બધી જ હદ વટાવી દીધી છે. હવે આકાશ અને મારા સાસુ તો કઈ જ નહીં કરે. હવે તો અને હું જ પતાવી દઈશ, પછી જે થવું હોય તે થાય.
મજા આવી ગઈ.
જુલી,
હા.
એક વાતની તને ખબર નથી તો આજે પણ એક વાતની તને ચોખવટ કરી દઉં. આ ઘરની અંદર કોઈ પણને ઓર્ડર કરવાનો, કોઈ પણને હુકમ કરવો ને, એ ફક્ત ને ફક્ત મારું જ કામ છે, બીજા કોઈનું નથી. તું ભલે મારી બીજી પત્ની રહી, પણ એ અધિકાર તને નથી. એટલે ઊભી થા.
અરે પણ આમાં શું થઈ ગયું?
કહું છું શું થઈ ગયું. સાલી નપાવટ, આ મારા દીકરાની વહુને તો ઓર્ડર કરે છે અને એની પાસે પગ દબાવડાવે છે.
આ બધું શું છે સુધીર? પેલી 2 ટકાની છોકરી માટે તમે મને લાફો માર્યો. તમે એ નહીં ભૂલતા કે તમે ઉંમરના મોટા હોવા છતાં મેં તમારી સાથે લગ્ન કર્યા છે, તમારી પત્ની છું હું, એટલે મને લાફા મારવાનો તમને કોઈ અધિકાર નથી.
વાહ, બહુ સરસ વાત કરી કે હું તારા કરતા મોટી ઉંમરનો છું, તારા બાપ જેવડી ઉંમરનો છું, છતાં તે મારી સાથે લગ્ન કર્યા. પણ મને ખબર છે કે તે મારી સાથે શું કામ લગ્ન કર્યા. આ મારું ઘર, માલ, મિલકત, પ્રોપર્ટી, આ બધું તને મળે ને અને તું એશ કરે એટલા માટે તે મારી સાથે લગ્ન કર્યા છે. એટલે તું છે ને મને આ વાત તો બીજી વખત કરતી જ નહીં, સમજે? અને હા જોલી, તને શું લાગે છે આ બધી માલ, મિલકત, પ્રોપર્ટી એમ તને આસાનીથી મળી જશે એમ? અરે કઈ નહીં મળે તને, સમજે?
શું કહ્યું? આસાનીથી નહીં મળે એમ? તો તમે પણ યાદ રાખજો, આ જુલીને તમે થપ્પડ માર્યો છે ને, આ જુલીને ઝૂલે ઝુલાવતા બહુ સારી રીતે આવડે છે, અને આ થપ્પડનો હિસાબ તો હું જરૂરથી લઈશ. સાલાએ મને છેતરીને મારી સાથે મેરેજ કર્યા છે, પણ હું આસાનીથી નહીં છોડું. મેળ આવે તો એને પતાવી જ દઈશ, પણ એ પહેલા એની મિલકત તો મારા નામે કરાવી લઉં, પછી વાત.
એ સરલા, ક્યાં મરી ગઈ હતી તું? એ ઉભી રહે. તને એક વખત કીધું સમજ નથી પડતી, બેરી થઈ ગઈ છે.
બેરી તો નથી થઈ, પણ હું છે ને હવે ભાનમાં આવી ગઈ છું. તમારા જેવા રાક્ષસ જોડે રહેવું ને એના કરતા તો મરી જવું સારું.
એ ચૂપ સાલી, તું મને રાક્ષસ કહે છે, રાક્ષસ કહે છે મને. પણ કોઈ વાંધો નહીં, તું એમ કહે છે ને કે હું મરી જઈશ, તો એક કામ કર, તારા દીકરાને અને દીકરાની વહુને તમે ત્રણે સાથે મરી જાઓ.
બરાબર, એટલે તમારો રસ્તો ક્લિયર થઈ જાય એમ જ ને? પણ એટલી આસાનીથી હું કે મારા દીકરા કોઈ મરવાના નથી. અને મરીશ ને તો તમને તમારી ઓકાત બતાવીને તમને મારીને મરીશ, કારણ કે તમે છે ને, તમે તમારી પેલી રખાતને લઈને આ પ્રોપર્ટી, આ જમીન જાયદાદ બધું પાયમાલ કરો ને, અને એવું તો હું ક્યારેય નહીં થવા દઉં. એટલે યાદ રાખજો, સમજી ગયા તમે?
ઠીક છે, તો હવે હું એ જોઉં છું કે કોણ કોને મારે છે અને કોણ પેલા મરે છે. તો એક કામ કર, તું નીકળ. હવે ઊભી છે શું, જ્યાં નીકળે છે.
આ નરાધમને તો છે ને હવે હું જ મારીશ. આ કાંટાને કાયમ માટે કાઢવો જ પડશે, નહીં ચાલે.
તું જે પણ બોલે ને એ બધું સમજી શકું છું. નીકળ, જા નીકળ.